નમસ્કાર દર્શક મિત્રો, two BHK flat એ પણ ઓગણીસ લાખ એકાણું હજારની પ્રાઇસમાં. વિશ્વાસ નહીં આવે ને, પણ તું કરવો પડશે, કારણ કે હું લઈ આવ્યો છું તમારા માટે આ પ્રોજેક્ટ. ઘણું બધું છે આ પ્રોજેક્ટમાં સમજાવવાનું, સાઇટ ક્યાં આવેલી છે, લોકેશન કયું છે, પ્લાનિંગ કઈ રીતનું છે ને આ બધું શું તમને ફેસિલિટીઝ મળવાની છે, બધી જ વસ્તુ એક જ વિડીયોમાં, આજના વિડીયોમાં. તો ચાલો શરૂ કરીએ. મારી સાથે એન્ડ સુધી આ વિડીયોમાં જોડાયેલા રહેજો, બધી ડિટેલ્સ તમને આ વિડીયોમાં જોવા મળી જશે. તો ચાલો શરૂ કરીએ. તો વિડીયોની શરૂઆતમાં જ આપણે પ્રોજેક્ટના લોકેશનની વાત કરીએ તો મોરબી રોડથી તદ્દન નજીક અને બેડી ચોકડીથી પણ તદ્દન નજીક આપણો પ્રોજેક્ટ આવેલો છે. અને આપણા પ્રોજેક્ટને બંને બાજુ ચાલીસના બે મેન રોડ મળવાના છે, જેમાંનો એક આર્યો અને બીજો આ આડો ચાલીસનો રોડ છે. આપણો પ્રોજેક્ટ અંડર કન્સ્ટ્રક્શન છે અને નીચે શોપ્સનું આયોજન કરવામાં આવેલું છે અને ઉપર ટુ બીએચકે સાડા પાંચસો કાર્પેટ ઓગણીસ લાખ એકાણું હજારમાં તમને ઓફર કરવામાં આવે છે. તો ચાલો હવે ડાયરેક્ટ આપણે અંદર જ જઈએ અને ફ્લેટમાં કઈ રીતનું પ્લાનિંગ છે, શું તમને આપવામાં આવે છે તેની ડિટેલ્સ જોઈ લઈએ. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર તમને ફૂલ કવર્ડ પાર્કિંગ જોવા મળી જશે. પ્લસમાં પર ફ્લોર બે ઓટો ડોર લિફ્ટ આપવામાં આવેલી છે અને પર ફ્લોર આઠ ફ્લેટનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પણ તમને આટલો મોટો સ્પેશિયસ પેસેજ એરિયા જોવા મળી જશે. એમાં પર ફ્લેટને પોતાનું ફળિયું મળે ને એ રીતની કંઈક જગ્યા સાથે આપણે આ ફ્લેટ ડિઝાઇન કરવામાં આવેલા છે. અને બધા ફ્લેટ ટુ બીએચકે સાડા પાંચસો કાર્પેટની સાઇઝમાં છે, જે તમને યુઝેબલ જોવા મળી જશે. આ રહ્યો આપણો સેમ્પલ ફ્લેટ. આપણા સેમ્પલની બહાર જ આપણે આટલો મોટો પેસેજ એરિયા આપવામાં આવેલો છે, જે બંને ફ્લેટનો અલગ અલગ ડિઝાઇન કરવામાં આવેલો છે. હવે આપણે ફ્લેટની અંદર જઈએ અને ફ્લેટને એક્સપ્લોર કરીએ કે કઈ રીતનું પ્લાન સાઇઝ તમને જોવા મળે છે. ફ્લેટમાં એન્ટર થતા પહેલા આપણે જે આ બારે પેસેજ આપેલો છે, જેનો અત્યારે ડેવલપરે આ રીતે સેમ્પલમાં યુઝ કરીને આપેલો છે, તમને આ રીતે ડેવલપ કરીને આપેલો છે, તમે તમારી રીતે સારો એવો યુઝ કરી શકો છો. બાકી તો મેન ડોરથી એન્ટર થાવ એટલે આ રહેવાનો છે તમારો લિવિંગ એરિયા, જ્યાં અહીંયા તમે આ રીતના લાઇનર સોફા ગોઠવી શકો છો અને નાનકડી એવી તમને અહીંયા સ્ટેન્ડિંગ વિન્ડો પણ અહીંયા જોવા મળી જશે. ટીવી યુનિટ આ બાજુ આપણે સેટઅપ આપેલું છે ટીવી યુનિટનું, જે તમારા લિવિંગ એરિયાથી એક્ઝેક્ટ સામેની બાજુ આવે છે. આ રહેવાનું છે તમારું કોમન ટોયલેટ વિથ અટેચ તમને જોવા મળી જશે. કિચન માટેનો એક્સ્ટ્રા સ્ટોરેજ એરિયા અને આ રહેવાનું છે તમારું કિચન, જ્યાં આ બાજુ તમારો મેન પ્લેટફોર્મ, આ તમારો સર્વિસ પ્લેટફોર્મ અને પાછળની બાજુ તમને જોવા મળે છે યુટિલિટી વોશ એરિયા, જ્યાં તમને વોશિંગ મશીનના પોઈન્ટ સાથે બધી જ જે જરૂરિયાતની વસ્તુ હોય તે જોવા મળી જશે. કિચનની એક્ઝેક્ટ બાજુમાં સાડા પાંચસો કાર્પેટમાં પણ સારી એવી જગ્યાનો યુઝ કરેલો છે, જેથી તમને આ માસ્ટર બેડરૂમ મળે છે, જ્યાં બેડ આપણે પ્લેસ કર્યો તો પણ છતાં સારી એવી સ્પેસ વધે છે. વોર્ડરોબ આપને અલગથી સ્પેસ જોવા મળી જશે. પ્લસમાં હવા ઉજાસ માટે આ રીતની સ્ટેન્ડિંગ બાલ્કની પણ છે ગુડ એન્ડ ઇનફ સાઇઝમાં. અને તમારી પાછળ તમને જોવા મળી જશે તમારું અટેચ ટોયલેટ બાથરૂમ છે, એટલે કે આ રૂમ આપણો માસ્ટર બેડરૂમ થશે, કારણ કે આપણે આમાં આપેલું છે અટેચ ટોયલેટ બાથરૂમ. હવે બહાર આવી જાઓ. લિવિંગ એરિયાની બાજુમાં આપણે બીજો રૂમ જોવા મળે છે, જેને as a guest bedroom, as a children bedroom તરીકે આપણે ડિઝાઇન કરેલો છે.
જ્યાં પણ આ રીતનો મોટો બેડ પ્લેસ કરેલો છે. વોર્ડરોબ માટેની પ્રોપર સ્પેસ આપેલી છે અને અહીંયા આપણે ડ્રેસિંગ યુનિટ જેવું તૈયાર કરેલું છે. હવે આ બજેટમાં બધી વસ્તુ કોમ્પેક્ટ રીતે સેટ કરેલી છે, બધી વસ્તુ અને જગ્યાનો સારો એવો ઉપયોગ કરેલો છે અને તમને એકેય જગ્યાએ કોઈ વસ્તુની ખામી જોવા નહીં મળે એ રીતે આપણે આ પ્રોજેક્ટને ડિઝાઇન કરેલો છે. પ્લસમાં લોકેશનની વાત કરું તો પણ મોરબી રોડથી તદ્દન નજીક આવેલો છે અને જે પ્રાઇસ પોઈન્ટ ઉપર આપણે આજે આ ફ્લેટ ઓફર કરવા જઈ રહ્યા છીએ એ પ્રાઇસ પોઈન્ટ ઉપર rajkotમાં હવે સારી જગ્યાએ સારી લોકેશનમાં પ્રોપર્ટી મળવી અઘરી છે. તો જો તમે પણ ટુ બીએચકે સાડા પાંચસો અરાઉન્ડ ગોતતા હોય, એ પણ વીસ લાખથી અંદરના બજેટમાં, તો જરૂરથી જરૂર આ સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, કોલ કરીને સાઇટ વિઝિટ માટે આવો. બાકી આપણે મળશું આપણા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ દોસ્તો.